એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સલીમ વોરાની આગેવાની હેઠળ આજરોજ સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા કલ્યાણ સંઘ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. દિવ્યાંગજનોને પડતર પ્રશ્નોની નિવારણ અંગે આવેદનપત્ર આપ્યું હતું. સરકારી કર્મચારીઓના દિવ્યાંગ સંતાનોને મળતા પાત્ર પેન્શન ત્વરિત ગતિ અને સરળ રીતે મળે તે માટે વ્યવસ્થાની માંગ કરવામાં આવી હતી. કાયદામાં સુધારો કરી પ્રક્રિયા સરળ બનાવીને માંગ સાથે એસટી નિગમ દ્વારા મળતા પાસ દ્વારા તેઓને 45 કિલો અનાજ મળે તેવી વ્યવસ્થા કરવાની માંગ છે. સરકાર તરફથી મળતી પેન્શનને વધારો કરવાની માંગ સાથે સલીમ વોરાની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘને શ્રી હરિસેવાના સહયોગથી દિવાળીપુરા ખાતે અમે આવેદનપત્ર આપ્યું. એમાં જે મુખ્ય મુદ્દાઓ હતા, અંધજનોને પેન્શનમાં વધારો કરવો અને અનાજ જે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એસટીનો નિગમનો પાસ આપી 45 કિલો મળવું જોઈએ અને ખાસ જે સરકારી કર્મચારી હોય એને દિવ્યાંગ સંતાન હોય એને ઝડપી પેન્શન મળવું જોઈએ અને એની જે વિધિ છે બહુ સરળ બનાવવી જોઈએ, બહુ લાંબી છે. એ માટે કલેક્ટર સાહેબે ખૂબ સરસ રીતે એમનું માનવતાભર્યું વર્ણન કર્યું અને આ જે પ્રશ્નો છે એનું નિવારણ કરવાની શક્યતાઓ પર વિચાર કરવાની અભિપ્રાય આપ્યો અને ખાતરી આપી અને એમણે અમારી સાથે માનવતાપૂર્ણ વર્તન કર્યું, એમણે એમની લાગણી અભિવ્યક્ત કરી. એટલે કલેક્ટર સાહેબ અને ખાસ હું પ્રેસવાળા મિત્રોનો આભાર માનું છું કે સમાજ સુધી, સરકાર સુધી અમારી વાત લઈ જાય છે. આભાર. ડૉક્ટર સલીમ વોરા.